ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજે આપણે કડવું આઠથી બાર સુધીના કરીશું. કડવું આઠમું. ઓમ શ્રી ગણેશાય નમઃ. વાણી વિના જુરે વેલણી, વાછરું વિના જુરે ગાય, બાંધવ વિના જુરે બેનડી, પુત્ર વિના જુરે માય. પુત્ર ધાન્યને પુત્ર ધન, પુત્ર જ આગેવાન. જે ઘર પુત્ર ન નીપજ્યો તેના સુના બળે મસાણ. પુત્ર વિના ઘર પાંજરું, વન ઊભે અગ્નિ બાળીશ. શિવ સાથી માર્યો ગણપતિ, મારો પુત્ર ક્યાંથી મેળવીશ? બોલો હો બાળા રે, હો ગણપતિ, બોલો હો બાળા. ઉમિયાજી કરે રુદન, હો ગણપતિ, શિવ રે શાને માર્યો તને? હો ગણપતિ, શિવપુત્રની જેની માય હો ગણપતિ, તેની સંપત્તિ પર ઘેર જાય હો ગણપતિ. શિવપુત્રની વિનાની માય હો ગણપતિ, તે તરણાથી હળવી થાય હો ગણપતિ. ત્યારે શિવને આવ્યું છે જ્ઞાન હો ગણપતિ, મેં તો આપ્યું હતું વરદાન હો ગણપતિ, પહેલાં નારદિયાનું કામ હો ગણપતિ, એ જૂઠા બોલો છે તેનું નામ હો ગણપતિ. એણે વાત કરી સર્વે જૂઠી હો ગણપતિ, હું તો તપથી આવ્યો ઉઠી હો ગણપતિ, મેં માર્યો તમારો તન હો ગણપતિ, આ ઊંઘ્યો શો ભૂંડો દન હો ગણપતિ. નંદી ભૂંગી મોકલ્યા તે પહેલી માળે જાય, હસ્તે એક મળ્યો માર્ગમાં, તે શિર કીધો થાય. તે ગંજનું મસ્તક લાવીને ઘટ ઉપર મેલ્યું નેટ, ગડગડીને હેઠે બેડું, આગળ નીકળ્યો પેટ. કાળા એના કુંભસ્થળ, વરવા એના દાંત, આગળ એની સૂંઢ મોટી, લાંબા પહોળા કાન. દેવોમાં જાશે શું પોષાશે અપાર મુજને દુઃખ, દેવતા સર્વે મેળા દેશે ધન પાર્વતીની કુખ. ત્યારે શિવજી બોલ્યા, સુણો વાત હે સતી, સુરનર મુનિવર પૂજશે ગણનાયક ગણપતિ. કડવું નવમું. રૂપ ગુણને વાદ પડ્યા, ચાલ્યા રાજદ્વાર. ગુણને આપ્યા બેસણા, પછી રૂપને કર્યા જુહાર. રૂપ તો આપ્યા શિવ નાગરા, કોઈ જોગી અવધૂત. ચતુરાઈ દીધી જે ચારણા, વળી કોઈ રજપૂત. પુણ્ય વિના ધન ક્યાં કામકો, ક્યાં કામકો ઉદવ વીણ કુંભ. એ દો વસ્તુ કછું ન કામકી, જેમ ગુણ વિના રૂપ. સ્વરૂપ દિયો શિવ ચાતુરી, ગુણ ન દિયો લગાર. રૂપ તમારું પાછું લો, રૂપ ગુણ વીણ છે ભાર. કડવું દસમું. પંથી જ્યારે ચાલે ગામ, પહેલું લે ગણપતિનું નામ. કથા ગ્રંથ આરંભે જેહ, પ્રથમ ગણપતિ સમરે તેણ. સૌભાગ્યવતી શણગાર ધરે, ગણપતિ કેરું સ્મરણ કરે.
સોની સમરે ઘડતા ઘાટ, પંથી સમરે ઘાટ વાટ. પંચવદનના દહેરામાય, પહેલી પૂજા ગણપતિની થાય. એ વિના મુજને પૂજે તો સર્વે મિથ્યા થાય. શાને કાજે રૂપે પાર્વતી, શાને લોચન ચોડે. જેને ઘેર વિવાહ વાજન થશે, ત્યારે બેસશે ઘીને ગોળે રે. કડવું અગિયારમું. ઓખા ઓખા કહી ઉમિયાએ સાદ કર્યા બે ચાર. ત્યારે ઓખા આવી ઊભી નિસરણીને ઓરડીને બહાર. ભાઈ મરાવી ભામની તું તો નાસી ગઈ. મહાદેવે ગણપતિને માર્યો તે સુધ મને નવ કહી. તે માટે તારું અંગ ગળજો, લૂણે ખોજે કાય. જા દૈત્યના કુળમાં અવતરજે, એણી પેર બોલ્યા નાય. ઓખાબાઈ તો થરથર ધ્રુજ્યા, એ વાત અટક, અપરાધ પાંખે માત મારો આવડો શો દંડ. ઉમિયા કહે મેં શાપ દીધો તે કેમ મિથ્યા થાય? દૈત્ય કુળમાં અવતરજે, જે દેવ કોઈ વરી જાય. ચૈત્રના મીનારકમાં બાઈ તારો રે મહિમાય. ઓખાહરણ જે સાંભળે મહારોગ થકી મુકાય. ચૈત્ર માસના ત્રીસ દહાડા અન્ન અલુણું ખાય, ત્રીસ નહીં તો વળી પાંચ દહાડા પાછલા જે કહેવાય. પાંચ દિવસ જો નવ પાડે તો ત્રણ દિવસ વિશેખ, ત્રણ દિવસ ન થાય તો કરવો દિવસ એક. એ પ્રકારે વ્રત કરવું સમગ્ર સ્ત્રીજન અલુણું ખાય ને અવની સૂવે, વળી એક ઉજ્જવળ અન્ન. દેહ રક્ષણ દાન કરવું લવણ કેરું જેણ. પાર્વતી કહે પુત્રીને તે સૌભાગ્ય ભોગવે તેહ. વૈશાખ સુદી તૃતીયાને દિને તું આવજે મુજ પાસ, ગૌર્ય કરીને પુત્રી મહારી પૂરીશ મનની આશ. સુખદેવ કહે રાજા સુણો, અહીં થયો એ પ્રકાર. હવે બાણાસુરની શી ગત થઈ કહું વિસ્તાર એનો, સુણો રાજા નિર્ધાર રે. હવે બાણાસુર ત્યાં રાજ કરતો શોણિતપુર મોજાર રે. કડવું બારમું. રાય બાણાસુરની બારણે વાળવા આવી રે ચંડાળ. નિત્ય પડી રજવાડીને કર્યું ઝાકળ જમાડ બારાસુરને બારણે. રાય મેઢીએથી હેઠે ઉતર્યો, થયો પ્રાતઃકાળ. મુખ આગળ આંઢી ધરી સાવરણી તે સાર બાણાસુર. રાય બાણાસુર વળતો વદે, મનમાં પામી દુઃખ. મુજને દેખી કેમ ફેરવ્યું અલી તારું રે મુખ બાણાસુર. ત્યારે બાણાસુર વળતો વદે, સાંભળ રે ચંડાલણી નાર, સાચું રે બોલને કામિની, નહીતર મારું ઠાર બાણાસુર. ત્યારે ચંડાલણી વળતી વદે, સાંભળો રાજન સાચું બોલું, જેવો ઘટે તેવો દેજો દંડ બાણાસુર. પ્રાતઃકાળે જોઈએ નહીં વાંજિયાનું વંદન, ત્યારે કાંઈ છોરું નથી. સાંભળો હો રાજન બાણાસુર.